પુરુષોત્તમ રૂપાલાના નિવેદન મામલે કાંકરેજમાં આવેદનપત્ર. કાંકરેજ કરણી સેના અને મહાકાલ સેના, રાજપૂત યુવા કેળવણી મંડળ અને અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘ કાંકરેજના આગેવાનોએ આપ્યું આવેદનપત્ર. રાજકોટ લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાને હટાવવાની કરાઈ માંગ. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો પહોંચ્યા કાંકરેજ મામલતદાર કચેરીએ. રૂપાલાના બેફામ વાણી વિલાસ મામલે રાજપૂત સમાજમાં રોષ. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
જય માતાજી. હું પૂર્ણસિંહ વાઘેલા, સામાજિક કાર્યકર. જે અમારા ક્ષત્રિય ભાઈઓ અમારી સાથે આવ્યા તાલુકામાંથી અને જિલ્લાભરની અંદર જે કાલે મહાકાલ સેનાએ, કરણી સેનાએ કાલ કલેક્ટરમાં આવેદન આપ્યું, એની સાથે મેં તાલુકામાં મેં શિહોરી ખાતે આજે આવેદનપત્ર આપી રહ્યા છે અમારા ભાઈઓ સાથે. અમારી એક જ માગ છે કે રૂપાલાજીની ટિકિટ રદ કરવામાં આવે, એમને હટાવવામાં આવે, કારણ કે અમારી અસ્મિતાનો સવાલ છે. જો આ કરવામાં નહીં આવે તો આની આગ તાલુકે, જિલ્લે અને રાજ્યભર અને સ્ટેટ, બીજા સ્ટેટમાં અને દેશભરમાં આની આગ લાગશે અને હવે જવાબ આપીશું આ ઇલેક્શનની અંદર ક્ષત્રિય સમાજ આપશે, જો આ ટિકિટ રદ કરવામાં નહીં આવે તો. ભારત માતા કી જય.
આજ રોજ કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના તમામ સંગઠનો સાથે મળી અને હમણાં જ રૂપાલાજીએ એક સભામાં, જાહેર સભામાં બોલ્યા છે કે રાજપૂત સમાજની લાગણી દુભાણી છે. એ બાબતે આજે કાંકરેજ તાલુકાના રાજપૂત સમાજના તમામ સંગઠનો ભેગા મળી અને આવેદનપત્ર આપવા માગે આવ્યા છીએ. અમારો એક જ માગણી છે કે આ રૂપાલાજીની ટિકિટ રદ કરી અને અમારી જે અસ્મિતા ગવાણી છે એ અસ્મિતાનો વેગ દરેક તાલુકે તાલુકે, જિલ્લે જિલ્લે અને રાજ્યભરમાં જે છે એનાથી વધવાની શક્યતા છે. તો સરકાર અને ચૂંટણી પક્ષ સમક્ષ અમારી એક જ માગણી છે રાજપૂત સમાજની કે રૂપાલાજીની ટિકિટ રદ કરી અને રાજપૂત સમાજ વિરુદ્ધ જે અપશબ્દો બોલ્યા છે એમનો યોગ્ય ન્યાય અને નિર્ણય કરે, સરકાર પાસે એ જ અપેક્ષા છે.
રૂપાલા જે રાજપૂત સમાજની લાગણી દુભાવી ભાષામાં જે ભાષણ કર્યું છે એના માટે રાજપૂત સમાજની એક જ માગ છે, રૂપાલાની ટિકિટ રદ થાય. જય માતાજી.
આજ રોજ કાંકરેજ રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એ આવેદનપત્ર છે એ અમે જિલ્લા કલેક્ટર સાહેબને નિયમ અનુસારની કાર્યવાહી માટે મોકલી આપશું. ધન્યવાદ.